જિલ્લામાં તીર્થયાત્રીઓને લઈ જતી એક ખાનગી બસને અકસ્માત નડ્યો હતો, જેના બાદ આ બસ ખીણમાં ખાબકી જતા 5 શ્રદ્ધાળુઓના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય 17 જેટલા લોકો ગંભીર રીતે ઘવાયા હતા. આજે સવાર દરમિયાન વધુ એકનું મોત નીપજ્યું હતું. ડાંગ જિલ્લામાં સાપુતારા માલેગામ ઘાટ માર્ગમાં બસ પલટી જતા ગંભીર અકસ્માત સર્જાયો છે. સાપુતારાથી શામગહાનને સાંકળતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર સવારે 4 વાગે ઉત્તર પ્રદેશની ખાનગી પ્રવાસી ટ્રાવેલ્સનો ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 5 લોકોના મોત થયા છે. બીજી તરફ 24 મુસાફરોને ગંભીર ઈજા થતા SURAT સિવિલમાં ખસેડાયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી SURAT સિવિલ પહોંચ્યા હતા અને મુસાફરોના ખબર અંતર પૂછ્યા હતા. આજે સારવાર દરમિયાન 50 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હતું. સાપુતારા પાસે 35 ફૂટ ઊંડી ખીણમાં 50 મુસાફરો સાથેની બસ ખાબકતા 5ના મોત નીપજ્યા હતા, જ્યારે 45 ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી 21ને ડાંગની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યારે 25થી વધુ ઈજા હોય SURAT ખસેડવાની ફરજ પડી હતી. SURAT સિવિલમાં દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા હતા અને મુસાફરોના ખબર અંતર પૂછ્યા હતા. ઘટનાના પગલે SURAT કલેક્ટર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા.